તો હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, રામ રામ. તો સ્વાગત છે મિત્રો તમારું બધાનું આજના વ્લોગની અંદર. તો મિત્રો, સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી છે અને અમે બેઠા છીએ ચાના નાસ્તો કરવા માટે. આજે મિત્રો સ્નેહલની થોડી તબિયત બગડી છે, એને તાવ આવી ગયો છે અને ચક્કર આવતા હતા અને આ બાજુ ચક્કર આવતા હતા જો. અને આ બાજુ વ્રજભાઈ તૈયાર થઈ જાય સાયકલ લઈ. શું જોઈ બેટા સાયકલ લઈને? બાલ શું કરવા? હું લેવા? કોકેટ ને એવું બધું લેવા ગોમમાં જોઈ છે? બરાબર. મારા માટે શું લાવે? એટલે મારા માટે શું લાવે? તૂટી ફૂટી લાવે? સારું જો હો. હા, આખો ડબ્બો લાવજે તને હો. તો મિત્રો, આજે સ્નેહલની તબિયત થોડી બગડી છે, તો આજે હું થોડી એની હેલ્પ કરવા માટે આવી ગયો છું શાક બનાવવા માટે. તો તમને બતાવો હેનું શાક બનાવું. તો આજે બટેકા બટેકાનો વઘાર કર્યો છે, તો આની અંદર મસાલા કરી દઈએ. થોડું થોડું ફાવે છે મિત્રો. તો આજે સ્નેહની તબિયત સારી નહીં તો કીધું થોડી મદદ કરી દે, બરાબર? એવું જોઈએ કેવું બને છે શાક. તો મિત્રો, અમે બેસી જઈએ છીએ બપોરનું જમણ લેવા માટે. સ્નેહલની તબિયત થોડી બગડેલી છે, તાવ આવ્યો તો માથું દુખતું હતું ને ચક્કર આવતા.
ને મિત્રો, ચલો જમવા.
તો બધા આવી જજો જમવા માટે. અયા ફાવે છે ને આમ કે તાતી ખાવા આવો બધા, એવું કે ચલો બધા મમ ખાવા આવો બધા કે જે સમજો. આ જો સાહસ કરે છે યાર, ફાવે છે ને આ બધા નાટકો? હા, જજુ એ પડ્યો. મિત્રો, આવી જાઓ બધા ફટાફટથી ખાવા માટે. તો અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને અમારે જવાનું છે માયાબેનના ઘેર. માયાબેન મિત્રો અમારા કઝિન સિસ્ટર છે, એમના ઘેર જવાનું છે. પેલા બ્લોગની અંદર તો એ પશુભા જોયો હતો, એ પશુભાની નાની છોકરી છે માયાબેન. તે ત્યાં જવા માટે તૈયાર થઈ જાય છે સ્નેહલ અમે બધા. અને આ બાજુ વ્રજભાઈ રેડી થઈ જશે ઘૂઘરા બધીને. શું જશે વ્રજ તું? કોના ઘેર? ફઈના ઘેર? કઈ ફઈના ઘેર? હા, બધાની ફઈના ઘેર. ઓકે.
તો મિત્રો, અમારી સવારી નીકળી પડી છે માયાબેનના ઘેર જવા માટે. તો મિત્રો, રસ્તાની અંદર ખૂબ જ રમણીય દ્રશ્યો આવશે, કારણ કે ચોમાસાના લીધે જો આ બકરીઓ આવી પાછી વચ્ચે. તો આવી રીતે મિત્રો ઘેટા, બકરા, ગાયો, ભેંસો બધું રસ્તાની અંદર આવશે. એમ એમ તમને બતાવતા જશું. અને જુઓ મિત્રો, લીલોતરી જુઓ તમે ખાલી, આ ડુંગર ને બધું. આપણે તમે મનાલીને ભૂલી જાઓ એવું બધું વાતાવરણ છે આજુબાજુ રસ્તાનું. તો મિત્રો, તમને ઇન્ટરેસ્ટ પડે તો જોતા જજો, ના ગમે તો થોડું સ્કીપ કરી લેજો. તો આપણે આવી ગયા છે માયાબેનના ઘરે અને એમના ઘરે મિત્રો દશામાનો વ્રત લીધેલા છે. તો એ દશામાના આરતીમાં દર્શન કરવા માટે આપણે બધા આવ્યા છીએ. તો મિત્રો, મસ્ત જોઈ લો તમે, આ દશામાની મસ્ત એકદમ મોટી મૂર્તિ સ્થાપિત કરેલી છે અને બધી બહેનો દશામાનું વ્રત કરે છે અને બધા આરતીના ટાઈમે બધા આરતીનો લાવો લેવા અને દશામાના દર્શન કરવા માટે બધા આજુબાજુના આવેલા છે. તમને બ્લોગની અંદર બતાવીએ અને મિત્રો આરતીનું પણ દર્શન કરાવીએ તમને. તો મિત્રો, આરતી થઈ ગઈ છે પૂરી. હવે બધામાં પ્રસાદનું વિતરણ પણ થઈ ગયું છે. અને વ્રજભાઈ, હરમીશભાઈના, માયાબેનના ભણો છે શ્લોકભાઈ, આ બધા બે છે દશામાના દર્શન કરવા. તો મિત્રો, તમે પણ દશામાના દર્શન કરી દેજો, નીચે કોમેન્ટમાં જય દશામા લખી લેજો. અને આ બાજુ મિત્રો આપણે આવ્યા છે અમારા બીજા એક રિલેટિવના ત્યો અને વ્રજભાઈ બાળી જતા વાઘ, તો વાઘ રમવા બેસી જાય છે વ્રજભાઈ અને વાઘની પૂંછડીનું બધું નિરીક્ષણ કરી રહ્યા છે. જુઓ કેવા રમે છે બેઠા બેઠા પાછા. આટલો બધો. મિત્રો, માયાબેનના ઘરેથી આપણે પાછા આવી જાય છે સતલાસણા. સતલાસણા આવીને મિત્રો લેટ થઈ ગયું હતું, તો પછી જમવાનો પ્રોગ્રામ રાખી દીધો ડાયરેક્ટ હોટલમાં. તો મિત્રો, અમે બધા આવી ગયા છીએ જમવા માટે અત્યારે હોટલમાં.
આ બધો સ્ટાફ આવ્યો છે આપણા જોડે, જોઈ લો. આ વિમલ ભાભી, હાર્મિશભાઈ, પ્રતીક્ષા ભાભી, સુભાષભાઈ, આ વિયંશભાઈ અને આ માસ્તર.
પ્રતીક્ષા ભાભી, રિયાન્સભાઈ,
મિત્રો, જો તમે હાલ હોટલની અંદર ટ્રાફિક થોડું વધારે છે, તો અમે થોડી વાર બેસ્યા છીએ વેટિંગમાં.
હતા નિલેશભાઈ નો તે પછી શરબત બની નાખે.
વ્રજ
ચા બે જ બોલાયા હતા, પણ બાપા ચા બના, પણ મને શરબત ની ડિમાન્ડ કરી કે બાપા શરબત બનાવ્યું.
વ્રજો ઓ ઓ વિયંશ લજુ લોલીપોપ ખાય.
લોલીપોપ બેટા.
તો મિત્રો, ફાઇનલી પાંચ દસ મિનિટના વેઇટિંગ પછી આપણો નંબર આવી ગયો છે ટેબલ ઉપર, અને ટેબલ ઉપર આવવાનું ચાલુ થઈ ગયું છે બધું શાક ને રોટલી ને પાપડ ને એવું બધું. તો મિત્રો, ફટાફટથી તમે બધા પણ આવી જાઓ હોટલમાં જમવા માટે.
થોડું અવાજ જોઈ લો ભાઈ. હા,
ગોમ આખું જમી રહ્યું છે ને અમારા વ્રજબેન હજી ચાલુ છે ખીચી ખાવાનું, તો થોડું થોડું કરીને ખીચડી ખોઈ જઈ રહ્યા. આખા બધા અમે જમી રહ્યા છીએ અને વ્રજબેન થોડું થોડું બાકી છે, તેની મમ્મી ખવડાવી રહી છે.
પૂરું થઈ ગયું.
તમે જુઓ,
તમે ખાવાનું આવી છે તો તમે.
ઊંધું બેન એ બંદર. હા.